તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર પીએમ કિસાન યોજનાની વાત કરશું, જેનો 19મો હપ્તો હવે આવવાની તૈયારીમાં છે. તો 19મા હપ્તામાં જે યાદી બહાર પાડવામાં આવી છે, જે 19મો હપ્તો કોને કોને મળવાનો છે એને જે યાદી બહાર પાડવામાં આવી છે, એ યાદીમાં તમારું નામ છે કે નહીં કેવી રીતે જોવું, તેમજ 19મો હપ્તો જે છે એ કઈ તારીખે આવવાનો છે એ આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો પીએમ કિસાન. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે. તો લિસ્ટ જોવા માટે તમારે નીચે આવવાનું છે, જ્યાં તમને જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ. તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારું રાજ્ય છે એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારો કોઈ પણ જે પણ જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારું સબ ડિસ્ટ્રિક્ટ છે જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ છે બ્લોક, તો તમારે જે પણ બ્લોક લાગુ પડતો હોય એ તમારો બ્લોક છે એ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ તમારા ગામનું નામ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ અહીંયા ગેટ રિપોર્ટ એની ઉપર ક્લિક કરશો એટલે એ ગામની અંદર જે જે લોકોને 19મો હપ્તો મળવા પાત્ર છે એ લોકોનું લિસ્ટ અહીંયા આવી જશે. અહીંયા ABCD પ્રમાણે નામ આપેલા છે, તો આખા ગામના નામ તમારા અહીંયા જોવા મળશે. એ પ્રમાણે તમે તમારું નામ અહીંયામાં છે કે નહીં એ અહીંયાથી તમે ચેક કરી શકશો. જો આ લિસ્ટની અંદર તમારું નામ હશે તો જ તમને 19મો હપ્તો મળવા પાત્ર રહેશે. આટલું કર્યા બાદ તમારે તમારું જો સ્ટેટસ ચેક કરવું હોય તો અહીંયા નો યોર સ્ટેટસનું એક ઓપ્શન આપેલો છે, એની અહીંયાથી પણ તમે ચેક કરી શકશો, અથવા થોડા નીચે આવશો તો અહીંયા પણ તમને જોવા મળે છે નો your status, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. તો તમારું સ્ટેટસ જાણવા માટે તમારો રજિસ્ટ્રેશન નંબર અને અહીંયા કેપ્ચર આપેલું છે એ લખીને અહીંયા ગેટ OTP ઉપર તમારે ક્લિક કરશો એટલે તમારું જે સ્ટેટસ છે એ જોવા મળે. જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર ન હોય તો અહીંયા નો your registration number ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારા મોબાઈલ નંબર અથવા આધાર નંબર દ્વારા તમે તમારો જે રજિસ્ટ્રેશન નંબર છે એ ગોતી શકો છો. તો તમને અહીંથી તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. રજિસ્ટ્રેશન નંબર મળ્યા બાદ ફરીથી આપણે બેક આવી જવાનું છે. બેક આવી જશું એટલે અહીંયા તમને તમારો રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચર ફિલ કરીને તમે તમારું સ્ટેટસ છે એ જાણી શકો છો, જેની અંદર તમારું KYC complete છે કે નહીં, તમારું લેન્ડ સીડિંગ છે કે નહીં, તમારો આધાર કાર્ડ બેંક સાથે લિંક છે કે નહીં, તમારું KYC complete છે, કેટલા હપ્તા આવ્યા છે તમારા ખાતાની અંદર, કઈ બેંકમાં આવેલા છે, બધી જ માહિતી તમને આ સ્ટેટસ ઉપરથી જાણી શકશો. તો હવે મિત્રો વાત કરશું આપણે 19મા હપ્તાની તારીખ. તો 19મો હપ્તો જે છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી 24 ફેબ્રુઆરીના રોજ બિહાર જવાના છે. તો આ 19મો હપ્તો છે એ બિહારથી જ રિલીઝ કરવાના છે. તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ તમારા બધા જ લોકોના ખાતામાં જે છે એ 19 mo hapto આવી જશે. તો આ હતી મિત્રો પીએમ કિસાનના 19મા હપ્તાની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.